મહાભારત જીવનમાં ઘણું શીખવે છે. મહાભારત એ કંઈ માત્ર યુદ્ધ નથી, માત્ર યુદ્ધની વાત નથી. એ સમગ્ર કથાનું જ્યારે આપણે શ્રવણ કરતા હોય કે જોતા હોય ટેલિવિઝન પર કે કોઈ પણ રીતે કે સાંભળતા હોય, તો એમાં જે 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 દર્શાવવામાં આવ્યું છે એ કલયુગમાં આપણને પ્રતિબિંબ સ્વરૂપે દેખાઈ રહ્યું છે. એક પાંડવ કૌરવોના ઝઘડા, અત્યારે ભાઈ ભાઈમાં ઝઘડા દેખાય છે ને, એ અધિકાર માટેની લડાઈ આજે પણ કોર્ટમાં લડાઈ છે. એટલે કેવું છે મહાભારત? આવો મહાભારતનું શ્રવણ કરીએ ને પછી આગળ વધીએ.
આ આ આ આ અથ શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા, મહાભારત કથા, મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા. કથા હે પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી. કથા હે પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી. સારથી જિસકે બને શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી. શબ્દ દી ઘોષિત હુઆ જબ સત્ય સાર્થક સર્વદા, શબ્દ દી ઘોષિત હુઆ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતા, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
भारत की ये कहानी सदियों से है पुरानी, ये ज्ञान की ये गंगा, ऋषियों की अमर वाणी। ये विश्व भारती है, वीरों की आरती है, ये नित नई पुरानी भारत की ये कहानी। महाभारत महाभारत हो महाभारत। सीखे हम बीते युगों से, नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
એ મહાભારત આપણા ઋગ્વેદભાઈ, અમારા જયમીનભાઈ, અમારા બધા ભાઈઓ ખૂબ ભાવથી તમને મહાભારત સુધી લઈ જાય એવું કરી શકે, પણ તો પછી આપણું ભાગવતજી રહી જાય ને. એ મહાભારત, જે મહાભારતથી ઘણું બધું આપણે શીખીએ છીએ, ઘણી બધી પરંપરાઓ, ઘણી બધી એવી કથાઓ કે જે આપણને પોતાનો બોધ કરાવે, ધર્મનો બોધ કરાવે. એવું નથી કે આપણે જોઈએ કે લાક્ષાગૃહમાં જ્યારે પાંડવોને બાળવાનો પ્રયત્ન કરે ને તે સમયે જે છલ થયું છે, તો અત્યારના સમય કરતાં તો એ છલ બહુ વધારે છે. અને અત્યારના સમયમાં તો કોઈ આપણને બાળવાનો, મારવાનો પ્રયત્ન નથી કરતું. આ બધી જ વાત જ્યારે મહાભારતનું યુદ્ધ થાય ને તે સમયે પરમાત્મા શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને કહેવામાં આવે કે તું જે સગાઓની વાત કરે છે, જે વાલાઓની વાત કરે છે, આ એ જ છે જેમણે આ કર્મ કર્યા હતા, આ એ જ છે જેણે તારા પરિવારને મારવાનો પ્રયત્ન કર્યો, આ એ જ છે જેણે દ્રૌપદીની રક્ષા ન કરી, જે દ્રૌપદી માટે ઊભા ન થઈ શક્યા, જેમણે ચીરહરણ વખતે નેત્ર ઝુકાવી દીધા, આ એ જ છે.